એક વસ્તુ યાદ રાખો, આપણા ઉપર ઈશ્વરની કૃપા હોય ત્યારે સંપત્તિ મળે, પરંતુ એના કરતા વિશેષ જ્યારે કૃપા હોય ત્યારે સન્મતિ મળે છે. સંપત્તિ મળવી એ ઈશ્વરની કૃપા ગણી શકાય, પરંતુ સન્મતિ એ ઈશ્વરની અતિ કૃપાનું પરિણામ છે. ભાગવતજીમાં કથા આવે છે કે યાદવોને જ્યારે સંપત્તિ મળી ત્યારે યાદવો ભાન ભૂલ્યા. અતિ સંપત્તિ, અતિ સુખ, એમાં પણ ઘણી વખત માણસ ભૂલ કરે. એક વખત બધા દેવતાઓનું સભામાં બિરાજમાન હતા અને એ દરમિયાન દક્ષનું આગમન થયું. જોયું બધાએ કે દક્ષ પ્રજાપતિ આવ્યા, તો પોતાના આસન ઉપરથી ઊભા થવા લાગ્યા અને દક્ષને સન્માન આપ્યું. શું કર્યું? કોણ ઊભું થયું એ ન જોયું, પણ કોણ ઊભું નથી થયું એના સામે દ્રષ્ટિ કરી. આ દક્ષની કથા નથી, આપણા સૌની કથા છે.